હવે જવાનું છે આપણે દરિયા બાજુ, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ છીએ દરિયા બાજુ. જો દરિયાનું લોકેશન, દરિયા બાજુ પણ માણસો છે હો. જો દરિયાનું લોકેશન. તો ચાલો હવે આપણે ફાઇનલી પાણી પાસે પહોંચી ગયા છીએ અને વ્લોગમાં તમે બન્યા પણ રહેજો, હું તમને પાણીનો નજારો બતાવું. જો આન પા પાણીનો નજારો અંદર જો પાકી પાણી ફૂલા ફૂલ આજે વધે છો, આજે અમાસ છે ને એટલે માણસો નાય છે પણ ખરા. અને જો આન પા આપણા વિશાલભાઈ ની આન પા પાણીમાં આવી ગયા છે અને આન પા આપણા સાહિલભાઈ છે. જો બાકી પાણીનો નજારો જો આમ તમે જો આન પા પાણીનો નજારો, અમારા મનીષભાઈ જોઈ લો. બાકી મનીષભાઈ ની ફૂલા ફૂલ મોજા જ હોય હો. અમારી ગેંગ જ્યાં હોય ને મોજા જ હોય. જોઈ લો બાકી આમ બાકી અંદર માણસો નાય છે પણ ખરા. આમાં આખે આખે માણસો નાય છે જુઓ. અને આન પા જુઓ માણસો ઘણું છે. જો આન પા ફરતી બાજુ બધી બાજુ માણસો છે. આમ બાકી જોઈ લો આમ મોજા પણ એમ આવે છે દરિયામાં. તો અને હવે આપણે આપણો વ્લોગ પણ પૂરો કરીએ છીએ. તો તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વ્લોગમાં. બાકી જોઈ લો આમ એકવાર પાણીનો નજારો, મોજા એમ જ આવે હો. બાકી જો મોજા બાકી બહુ બહુ આવે હો દરિયામાં, મોજે મોજે જ હોય. જો ઘણું માણસો નાય છે અહીંયા. તો ચાલો હવે આપણે આપણો વ્લોગ પૂરો કરીએ છીએ, ફરી મળીએ નવા વ્લોગમાં. જોઈ લો તો અહીંયા મનીષભાઈ ની મસ્તી કરવા માંડ્યા છે. જુઓ વિશાલભાઈ, મનીષભાઈ, સાહિલભાઈ ની મસ્તી કરવા માંડ્યા. તો ચાલો આપણે આપણો વ્લોગ પૂરો કરીએ છીએ, ફરી મળીએ નવા વ્લોગમાં.